નમસ્કાર સીબી24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું આજે વહેલી પરોઢે સંજય ગજેરાના ઘરે ઇન્કમ ટેક્સના અધિકારીઓની પાંચ ગાડીઓ સાથેની ટીમે તેમના ઘરે દરોડા પાડતા ચકચાર મચી ગઈ છે ચૂંટણીમાં ખૂબ ઓછા વોટ મેળવનારા પક્ષોને રજિસ્ટર્ડ અનરેકગનાઇઝ્ડ એટલે કે અમાન્ય કહેવામાં આવે છે આ પક્ષ ચૂંટણી પંચમાં રજિસ્ટર્ડ તો હોય છે પરંતુ ઓછા મતોના કારણે માન્યતા પ્રાપ્ત ગણાતા નથી ગુજરાતમાં રજીસ્ટર્ડ થયેલા આવા પાંચ પક્ષોને છેલ્લા પાંચ વર્ષમાં યોજાયેલી બે લોકસભા અને એક વિધાનસભા ચૂંટણીમાં કુલ બાવીસ હજાર મત મળ્યા હતા તેમણે રાજ્યમાં કુલ સત્તર ઉમેદવાર ઊભા રાખ્યા હતા એડીઆરના રિપોર્ટ મુજબ બે હજાર ઓગણીસ વીસથી બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન આ પાંચ પક્ષોની કુલ આવક બે હજાર ત્રણસો સોળ કરોડ થઈ છે જ્યારે એક વર્ષની આવક અગિયારસો અઠ્ઠાવન કરોડ છે દેશના આવા ટોપ ટેન કમાણી કરતા પક્ષોમાં ગુજરાતના પાંચ પક્ષ છે જે પૈકી ભારતીય નેશનલ જનતા દળ નવસો સત્તાવન કરોડની આવકની દૃષ્ટિએ ટોપ ઉપર છે ભારતીય નેશનલ જનતા દળના સ્થાપક સંજય વિઠ્ઠલભાઈ ગજેરા ગાંધીનગર સેક્ટર છવ્વીસ કિસાનનગર ખાતે રહે છે આજે વહેલી પરોડીએ ઇન્કમટેક્સના અધિકારીની પાંચ ગાડીઓ સાથેની ટીમે તેમના ઘરે દરોડા પાડતા ચકચાર મચી ગઈ છે આ સિવાય આઈટીની ટીમે સંજય ગજેરાની સેક્ટર અગિયાર મેઘમલહાર કોમ્પલેક્ષ ખાતે આવેલી ઓફિસ તેમજ ડ્રાઈવરના ગ્રીન સિટીના મકાને પણ દરોડો પાડ્યો છે હાલમાં સંજય ગજરાના ઘરે આઈટીની ટીમ દ્વારા દસ્તાવેજોની ચકાસણી સ્થાવર અને જંગમ મિલકત સહિતના પુરાવાની ચકાસણી હાથ ધરાઈ રહી છે ઉપરાંત બે ચાર પાડોશીને પણ પંચ તરીકે બોલાવવામાં આવ્યા છે સવારથી સોસાયટીમાં પોલીસ બંદોબસ્ત સાથે આઈટી ટીમ ત્રાટકતા સ્થાનિકોમાં પણ કુતૂહલ સર્જાયું છે